ગરમી અને પછી ફરી આવશે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ફરી એકવાર આગાહી આવી છે. ગુજરાતીઓ હવે ગરમીમાં શેકાવા તૈયાર થઈ જાઓ. રાજ્યમાં ફરીથી ગરમીનો પારો ઊંચકાયો છે. જો કે આ પહેલા ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેને કારણે ગુજરાતમાં ગરમીનો પારો ઠંડો પડશે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે આવતીકાલથી છવ્વીસ એપ્રિલથી થી અઠ્ઠાવીસ એપ્રિલ દરમિયાન રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે. આંધી સાથે વરસાદ આવશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ દસમી ચૌદ મે વચ્ચે ઉત્તર અને મધ્ય ગુજરાતમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસી શકે છે. દસમી ચૌદ મે વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી વીસ મે બાદ ગરમીમાં વધારો થશે. તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની આગાહી કરાઈ છે. આમ રાજ્યમાં આવનારા વીસ દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં સામાન્ય કરતાં વધુ વરસાદ નોંધાય તેવી આશંકા છે. અલનીનોની અસર ઘટતા ચોમાસું સારું રહેશે.